તેથી બોલાઈ આવજે મારા સોલંકી ના કુળમાં આપા ખેતલા. અરે રે તને મુલખ ત્યારે રમાડું આપા ખેતલા. છાપા ડુંગરથી મારા વીર વાસંગી આજે નીકળે, ઈ ભુજિયા ડુંગરની માથે મારા વીર વાસંગી હાલી નીકળે. પણ ક્યાં આવે? કોદિયા ગામની માજા, મારા સોલંકીના માંડવાની માજા આપા ખેટલા આવે ભાવથી રમણો એટલે.
એ ભલાઈ આપા ભલાઈ, આપા ભલાઈ.
ભલો રે ભલો રે રાજા, એ આવા સપનામાં આવે રાજા. અરે રે નીંદરમાં અમને જગાડતા રે ખેતલિયા.
તો આ કોટડે થઈને માતાજી જેથી કર્મ માંડ્યા હાન વળી ઓલી ધરણી લાગી ચામુંડા દેવી ધ્રુજવામાં. આય પણ ઓલા જળ માલી જાગી દીધો થો ચામુંડા બાપ. હારે રે ઓલા પછી કોલે મધાણા ભેલ કાળાના. એ પણ મારી ભગવતી જગતમાં જોગમાયા મારા સોલંકી કુળ મહાવતર ભગવતી ચામુંડા આવે હે કે દાદા મારા દીકરા એ જગતની મારી પર એકલો પડી જા ને, હે એ જગતની મારી પર જયારે એકલો પડી જા ને તે બીજે ક્યાંય જવાની જરૂર નથી મારા દીકરા. એ પણ મારી ચામુંડાના પાલકે આવી એક વાર, બે વાર અને ત્રણ વાર મને પોકાર કરજે. એ હૃદયના ભાવથી અંતરના ભાવનો એક નબળો નિહાકો નાખજે. અને ભગવતી કે કદાચ આજ જો આવીને ઊભી ન રહી જાવ ને હે તો મને સોલંકીના ખાધેલા કોળિયા હરામ થાય હો. અને એવી ભગવતી જગતમાં જોગમાયા એ મારા સોલંકી કુળનો મહાવતર ભગવતી માં આવ્યા હોય ને પલઘડી ભાવે છે રમણ કરું છું કે એ હાથ લીમડામાં એ હાથ લીમડામાં એક ડાળ મીઠી રે સોહરા ખંડવાળી. એ જય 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 હો, જય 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 હો. એ ખાંડવાળી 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 રે સોહરા ખંડવાળી. અન ભગવતી જગતમાં જોગમાયા. ભાઈ ભાઈ, અહીં ભગવતી મારે ચામુંડાના નામ ઉપર એ 101 રૂપિયા આવે સાહેબ, બધો જોરદાર તળાંગ આપતી. અન મારા સોલંકીનું માવતર ભગવતી મારી ચામુંડા આવે અન અંજવાળા થાય, પણ કેવા અંજવાળા થાય? એ અંજવાળું રે અંજવાળું થયું રે મારે અંજવાળું. એ અંજવાળું રે અંજવાળું થયું રે મારે અંજવાળું. ઓ આજ મારે આંગણે ચામુંડા પધાર્યા. ઓ આજ મારે આંગણે ચામુંડ પધાર્યા. એનાથી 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 થયું અંજવાળું, થયું રે મારે અંજવાળું. મા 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 ભલાઈ ભગવતી ભલાઈ. સતનો દીવો ચામુંડ માના મોઢે બોલે. હે રાખજે લાજાલી લાજ તને શ્યામલે. હો ચામુંડ માં પૂજાતા હોય જેના મોઢડે. એ સુખ સલતાતું હોય એના આંગણે, મારી એના આંગણે, મારી એના આંગણે. અન ભગવતી મારી ચામુંડા સોલંકીના લેખ લખ્યા છે એટલા માટે હું જેવારે લખજે લેખ માતા લખજે તારી હાજે.
એ જવાર લખજે લેખ ચામુંડ લખજે તારા હાથે હાથે હાથે. આ સોલંકી એ છોડ્યું જીવન સામુંડ તારી માથે. હો ચામુંડની કોર્ટમાં ચોખા હોય કાયદા. હો ચામુંડિયા કોરમાં ખોટા કોઈને વાયદા. હો કાળા મથાનો માનવીમાં બદલાય વાતે વાતે. કાળા મથાનો માનવીમાં હું બદલાવું વાતે વાતે. સતનો દીવો કાયમ બોલે સામુંડ તારા નામ. એ જય જય ચામુંડા, જય ચામુંડા. વાહમી વેળાએ માડી દિવસ લાગે જોયલા. એ ચામુંડમાં જોતી હોય તો જાઓ. મનડું મુજાતા માના મઢડે દોડી આવતા. એ ચામુંડમાં હોતી હોય તો જાગો માં. બોલાવે તારો મારી બાઓ. હોય દીવાની દિવેટે ચામુંડ કરતી મારા કામ. હોય દીવાની દિવેટે ચામુંડ કરતી મારા કામ. એ હૃદયમાં રાખે સોલંકી જપે તારા. હો દિલ મારે જો રે સોલંકીના દિલ મારે જો રે. હો દિલ મારે જો રે સોલંકીના દિલ મારે જો રે. ઓ આપણા પાપણ કાયા કાજલ મારે જો રે. મારી માતાના, મારી માતાના, મારી માતાના પગલા જ્યાં જ્યાં થાય ત્યાં ત્યાં સવનું સારું થાય.
અરે બાપ, એ મારી સોલંકીના કળ ભાગલે ભગવતી માં ચામુંડા આવ્યા હોય અને આ છેલ્લો રાઉન્ડ છે. ભાવેથી બધા ઊભા થઈ જાઓ. એ ભગવતી માને ભાવેથી લાડ લડાવવા છે અને મારી વાણીને વિરામ દેવો છે એટલા માટે. હો લીલીના ઘેરમાં, લીલીના ઘેરમાં, જેના મોર બોલે અમર ચામુંડા રાજમાં. હો લીલીના ઘેરમાં, લીલીના ઘેરમાં, જેના મોર બોલે અમર ચામુંડા રાજમાં. મારી હું ગામના રાજ રોગ્યા રે ગામના ગામ જો રે માં. મારી હું ગામના રાજ રોગ્યા રે ગામના ગામ જો રે માં. કંકોડાની ડાળ્યું માતાજી તમે રંગે રમો માં સંગે રમો. ઓ સવરા મોટા રોકો માતાજી તમે રંગે રમો માં સંગે રમો. દેવીનો ડુંગર રચો રે મારી, દેવીનો ડુંગર રચો રે. એ જય જય ચામુંડા, જય ચામુંડા. એ જેના મોર બોલે સોલંકીના કુળમાં, એ જેના મોર બોલે મારા સોલંકીના કુળમાં. એ કોદિયા ગામમાં, કોદિયા ગામમાં, કોદિયા ગામમાં, કોદિયા ગામમાં, ઝીણા મોર, ઝીણા મોર, ઝીણા મોર બોલે મારા સોલંકીના કુળમાં. એ બબો, બબો, બબો. બોલ શ્રી ચામુંડા મહાદેવ. ભાઈ ભાઈ, અમારે રવજીભાઈ કાળુભાઈ શિયાળ કોટડી 201 રૂપિયો આપી ભગવતી માનો માંડવો વધાવો. ખોડુભાઈ બેસરભાઈ બારૈયા કોદિયા.
201 રૂપિયો આપી એ ભગવતી માનો માંડવો વધાવે. વિક્રમભાઈ રાણાભાઈ કામળિયા કોદિયા ઈ પણ 201 રૂપિયો આપી ભગવતી માનો માંડવો વધાવે. ભાભલુભાઈ ઓઢાભાઈ વાળા કોદિયા 201 રૂપિયો આપી ભગવતી માનો માંડવો વધાવે. યાશિકાબેન અનિલભાઈ ગોહિલ સુરત 201 રૂપિયો આપી ભગવતી માનો માંડવો વધાવે. હરેશભાઈ ગોબરભાઈ ડોબરિયા અને પાછું કોદિયા 201 રૂપિયો આપી ભગવતી માનો માંડવો વધાવે. પોપટભાઈ દેવાભાઈ સોલંકી કોદિયા 101 રૂપિયો આપી ભગવતી માનો માંડવો વધાવે. બોલ શ્રી ચામુંડા મહાત. ઓમ નમઃ પાર્વતી પતિ હર હર એ મહાદેવ મહાદેવ.